નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની ધામસિયા પ્રાથમિક શાળાના ચાર ઓરડા જર્જરિત હાલતમાં છે. પ્રાથમિક શાળા પતરાવાળી હોવાથી ચોમાસામાં વર્ગખંડમાં પાણી પડે છે તો વાયરિંગ ખુલ્લું હોવાથી દુર્ઘટના સર્જવાની ભીતિ થઈ રહી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ધામસિયા ખાતે ધોરણ એકથી આઠની પ્રાથમિક શાળા આવેલી છે, જેમાં સોથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. એંસી વર્ષ જૂની શાળા હોવાથી જર્જરિત છે. ફ્લોટિંગ તૂટેલું છે, દિવાલો જર્જરિત છે, જ્યારે છતના પતરા કાણા છે. જ્યારે પતરા લગાડવા માટે લાકડા લગાવવામાં આવે છે તે સડી ગયા છે. જ્યારે શાળામાં વાયરિંગ કરવામાં આવેલ છે તે વાયરિંગ ખુલ્લું છે. બાળકોને કરંટ લાગે તેવી સ્થિતિ છે. શિક્ષકો ભયના ઓથારે અભ્યાસ કરાવે છે.
સાહેબ, એવું છે કે આ જ્યારે સ્થાપના થઈ હશે ત્યારથી વર્ગખંડ જૂના છે અને પતરા પણ ખવાઈ ગયા છે. વરસાદનું પાણી પડે છે અંદર અને વર્ગ બેથી ત્રણ વર્ગ બેસે છે ત્યારે બાળકો પર પાણી પડવાથી એ એમનું ધ્યાન પણ જ્યારે શિક્ષણ ઉપર આપી શકતા નથી, એવી થોડી મુશ્કેલી છે. વાયરિંગ તો અમે કરાવેલું જ છે, પણ જે પથ્થરની દિવાલ છે ને એમાં ખીલી વાગતી નથી, એટલે વાયરિંગ અમારી મહા મુસીબત જ કરાવેલું છે, છતાં પણ થોડીક તકલીફ તો છે જ વાયરની. જ્યારે વરસાદ પડે ને પાણી પડે ત્યારે થોડીક બેસવાની તકલીફ પડે છે કે બે વર્ગ ભેગા કરવા પડે છે. એક વર્ગને ભણાવતા હોય તો બીજા વર્ગવાળા બાળકોને થોડીક દખલગીરી થતી હોય, એટલે એમ કે ગ્રહણ ના કરી શકે, એટલે અભ્યાસમાં પણ થોડો અવરોધ ઊભો થાય છે.
જ્યારે આદિવાસી વિસ્તારમાં પ્રાથમિક શાળાનું શિક્ષણ મેળવવા બાળકો ચોમાસામાં છતના પતરામાંથી ટપકતા પાણીમાં બેસે છે, તેમાં બેસીને અભ્યાસ કરવાનો વારો આવ્યો છે. જ્યારે એક જ ઓરડામાં બે વર્ગખંડ ચાલતા હોવાથી બાળકોને શિક્ષકો પૂરતો સમય આપી શકતા નથી. આ અંગે શાળાના આચાર્ય કહી રહ્યા છે કે
આ પંચ્યાસી વર્ષ જૂના ઓરડા અત્યારે છે અને એ ખૂબ જ જર્જરિત થઈ ગયા છે. જર્જરિત ડિમોલિશન માટેની ફાઇલ બી અમે મંજૂર માટે મોકલી દીધેલ છે અને બાળકો બી ભયના ઓથાર નીચે શિક્ષણ મેળવી રહ્યા છે. હવે આ ઓરડા નવા મંજૂર થાય અને નવી શાળા બને તો અમને થોડી રાહત થાય એમ છે. એક એક વર્ગમાં અમારે ત્રીસ ચાલીસ બાળકો બેસાડવા પડે છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.